નમસ્તે પૂજ્યશ્રી. આત્મા જોડે કોઝલ બોડી બીજા જન્મે સાથે જાય છે, તો કોઝલ બોડી, અહંકાર અને આવરણો એક જ વસ્તુ છે અને અથવા શું ફેર છે?
અહંકાર એટલે પોતાને અહંકાર ઊભો થાય છે એટલે પરમાણુ ચાર્જ થાય છે. ચાર્જ થયેલા પરમાણુ આવરણ કહો કે કોઝલ બોડી કહો, એ કોઝલ બોડી રૂપે રહે છે. એટલે કોઝલ બોડી આપણે ગુનો કર્યો એટલે પેલું ભેગું થયું પરમાણુ, અને પરમાણુ પછી ઇફેક્ટ આપે છે. ત્યારે પેલો અહંકાર ભોગવે છે કે મને જ થાય છે, મેં જ કર્યું. જેમ પોતે ઈચ્છા કરે ભાઈ જલેબી ખાઈશું મજા આવશે, એટલે ઈચ્છા કરીને એટલે પરમાણુ ચાર્જ થયા. એ ચાર્જ પરમાણુ પછી જલેબીને ખેંચે ત્યાં પેલા દુકાનમાંથી અને કહેશે આજે હું આવતો હતો ને તે રસ્તામાં ગરમ તાજી દેખીએ તો હું લઈ આવ્યો તમારી માટે. તે લઈ આવે આપણા ઘરે, મહેમાન આવે, મહેમાન જલેબી લઈને આવ્યો હોય, અને પછી આપણે ખાઈએ, મજા આવી. ખરેખર પરમાણુ જ પરમાણુ ભોગવે છે. સૂક્ષ્મ પરમાણુ ઉદયમાં આવ્યા, સ્થૂળ પરમાણુ ભોગવે છે, ખવાય છે. અને પેલો અહંકાર ભોગવે છે, મને મજા આવી, હા જલેબી સારી હતી કે ઘીવાળી કેસરવાળી, સરસ કડક એકદમ ગરમ ગરમ. એટલે અહંકાર કોઝિસ કરે છે, અહંકાર ઇફેક્ટ ભોગવે છે. અને કોઝિસ વખતે પરમાણુ ચાર્જ થાય છે, એ ચાર્જ પરમાણુ ડિસ્ચાર્જ થતી વખતે સંજોગ ભેગા થઈને ડિસ્ચાર્જ થાય છે, અને ડિસ્ચાર્જ થતી વખતે પેલો ઇફેક્ટ પોતે ભોગવે છે. એટલે આવું બે પેરેલલ ચાલી રહ્યા છે. આત્મા પોતાના દ્રવ્યની અંદર આ બાજુ અજ્ઞાનથી અહંકાર ઊભો થાય છે, અને આત્માના દ્રવ્યની બહાર પરમાણુ પ્રયોગ સ્વરૂપે ચાર્જ થાય, પછી મિશ્ર સ્વરૂપે ફળ આપવા તૈયાર થાય, ફળ આપીને પાછું વિખરાઈ જાય. જેમ બરફનો સ્ટેનલેસ સ્ટીલનો ગ્લાસ હોય, બરફના ટુકડા ભરો અંદર તો બહાર કશું થાય ખરું? સરફેસની બહાર, સ્ટેનલેસ સ્ટીલના ગ્લાસની બહાર
કન્ડેન્સેશન.
કન્ડેન્સેશન થાય. એ કન્ડેન્સેશન પછી બરફ ખૂબ આમ હોય અંદર ભરેલો, તો કન્ડેન્સેશન પછી ટીપા બાજે ખરા? ધીમે ધીમે ટીપા બાજે, પછી રેલા ઉતરે, પછી ખાબોચિયું ભરાય, ખાબોચિયું પર ટેબલ પરથી આમ ખસે, પછી કિનારે આવે ને ટીમા નીચે ઉતરે, ટીપા પડે પાછું, ત્યાંથી રેલો પછી જાય આગળ. જોયેલું કે પાણીને કોણે ચલાવ્યું? બરફ બોલો અંદર ઠંડો ગાર બરફ, આખો વોટરથી આમ જે સોલિડિફાઈડ કરી નાખ્યો હોય બરફને, પાણીને થીજવી નાખ્યું હોય પછી મૂકેલું હોય, એ ઓગળતા સુધી બોલો એની ઠંડક ડિસ્ચાર્જ થયા કરે. આ કન્ડેન્સેશન એની ઠંડકને ખેંચી લે અને કન્ડેન્સેશન થતું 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 રેલા થયા જ કરે. પણ જ્યારે અંદરની ઠંડક ઓગળીને રૂમ ટેમ્પરેચર પર આવી ગયું એટલે બહારની કન્ડેન્સેશન ઉડી ગયું. એવો આત્મા સ્વભાવમાં આવી ગયો એટલે નવું કન્ડેન્સેશન ચાર્જ થવાનું બંધ થઈ ગયું. બોલો કન્ડેન્સેશન બહાર થાય છે, નહીં, અંદરનું પાણી અંદર ને બહારનું પાણી બહાર. જોઈ લો કે બોલો, આપણને લાગે પાણી સ્ટેનલેસ સ્ટીલમાંથી લીકેજ કેવી રીતે થયું?
હા,
અરે લીકેજ નથી થયું, ઠંડુ છે ને, કન્ડેન્સેશન છે આ તો. ધીમે ધીમે રેલા ઉતરતા ઉતરતા ખાબોચિયા ભરાય, ત્યાંથી પછી બોલો ગતિ કરે, આમ ખસે પાણી આમ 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 આમ, અને નીચે ઉતરે પાછું, પછી પાછું ઉમરા તરફ સુધી આવે. બોલો ટેબલ પરથી. જેટલું વધારે કન્ડેન્સેશન થાય ને એટલું રેલો મોટો થાય. એટલે આવું છે. આ જેટલું ઠંડકની ઇન્ટેન્સિટી ભારે ને એટલું કન્ડેન્સેશન ભારે થાય. એવું આ ક્રોધી હોય, માની હોય, અનંતાનુબંધી, લોભી, મોહી, તે બધા પછી પરમાણુ વધારે ભરેલા હોય, વધારે દોષ થાય એનાથી. એવી આ બે બાજુ ચાલે છે, પોતાનો અહંકાર, આ બાજુ કોઝલ બોડી, ઇફેક્ટિવ બોડી. અને ઇફેક્ટિવ બોડી ઇફેક્ટ આપીને ખરેખર જઈ રહ્યું છે, ત્યારે પેલો અહંકાર માને છે, મેં જ થયું, મેં જ કર્યું, મને જ મજા આવી, એ આવતા ભવના બી નાખે છે કોઝિસ પાછા.
આપણે આવરણો જે કહીએ છીએ તે કોઝલ બોડી.
હા, એ કોઝલ બોડી કહો કે આવરણો હોય, એ મૂળ શું છે કે અહંકારને દેખાતું નથી. જ્ઞાનાવરણ, દર્શનાવરણ, મોહનીય, એને મોહ ઊભો થાય છે કે આ ખરીદીશું મજા આવશે. એટલે એ આવરણ રૂપે એને કેમ તો પીળા ચશ્માથી પીળું દેખાય છે, એ ચશ્મા એટલે આવરણ કહેવાય. એ પીળું દેખાય છે એટલે પછી ઊંધો ચાલે છે, ઊંધું દેખાય છે. એટલે
પછી બીજો સવાલ છે તે કે મારા બાળકો માટે મને પ્રેમ છે તે રાગ નથી, એ કેવી રીતે જુદું પડાય?
પ્રેમ એટલે શું? પેલો ઊંધું કરીને આવ્યો હોય ને તો અકળામણ થાય ખરી, એ રાગ કહેવાય.
હા,
ઊંધું કરીને આવે તો એવો પ્રેમ, સરસ કરીને આવે તો ઉછાળ આવે. હા, મારા બાબુ, હા બેટા કે તો તારું માર્કશીટ બતાડજો, અંકલને બતાડ. A3 A+ શું કહેવાય છે, A*3 આવ્યો છે એને કહેશે. એવો ખુશ થાય, પપ્પો ખુશ થાય, મમ્મી ખુશ થાય, હરખાય આપણો બાબો સરસ, ક્યાં બીજા ધોરણમાં છે, તો ખુશ થઈ જાય. એ ઉછાળ આવે અને અકળામણ થાય એ રાગનું પરિણામ છે. અને પાડોશીનો બાબો ફર્સ્ટ આવ્યો હોય અને પાડોશીનો બાબો નાપાસ થયો હોય તો તમને શું શું થઈ જાય? થાય થોડુંક થાય, બિચારા પપ્પા દુઃખ થતું હશે બિચારાને, પણ સારું ભણે તો સારું, છોકરો તોફાન ના કરે અને સરસ સહેજા થાય.
જરાક જરાક.
પછી કેટલું તાતો કેટલો ચાલે? 3 દિવસની ચિંતા થાય?
ના.
ના ના, 3 સેકન્ડ જ. પછી નિરાંતે ચા નાસ્તો કરી, ચલો 9:20 હું નીકળું, હા જય સચ્ચિદાનંદ. એટલે બાબાનું શું, મારો નથી, એ મારો નથી ને, એટલે કેવો મુક્ત, આમ કોઈ ખોટું કરી આવ્યો, બગડી ગયો, નાપાસ થયો, કશું નહીં આપણને, એ ફરજ.
ફરજવાળાને કેવું હોય, એ ફરજવાળો એટલે શું? પ્રેમવાળો. એ મોહ આસક્તિ નથી. આસક્તિમાં કકડાટ હોય, આસક્તિમાં વડી મૂકે, સારું કરે તો સારી સાયકલ લઈ આવે, પછી સાયકલ તોડી લાવે એટલે ઝઘડી પડે એની સાથે, એ આસક્તિવાળો રાગ. પ્રેમવાળો સરસ, એની ખરાબ વસ્તુ હોય તો સમજાવે, સારી વસ્તુને એન્કરેજ કરે. અને સારી વસ્તુ એ ખરાબ વસ્તુ એની થઈ ગઈ હોય તો તપ કરે કે ભાઈ કેવી રીતે એને સમજણ પાડીએ, કેવી રીતે કચરામાંથી બહાર નીકળે. નિર્દોષ જુએ, શુદ્ધાત્મા જુએ, કચરાને કેવી રીતે નિકાલ કરવો સમજણ પાડે એને. એટલે એ પ્રેમવાળું તો બહુ જુદું છે. પ્રેમમાં સમાન ભાવ હોય એને પહેલાં નહીં લાગે મારી પર પ્રેમ છે, આમને ચીડાયા નથી, નિર્બળતા ના હોય પ્રેમવાળાને. પ્રેમની ડેફિનેશનમાં સિમ્પલ દાદા કે છે, અપેક્ષા વગરનો પ્રેમ હોય. પછી કન્ડિશન ના હોય, એણે આમ કરવું જ જોઈએ, આમ ના જ કરવું, એ કશી કન્ડિશન નહીં. દોષિત ના દેખાય, ગમે તે ઊંધું કરી આવે દોષિત ના દેખાય, એ નામ શુદ્ધ પ્રેમ.
Thank you.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી. તો મારો ક્વેશ્ચન એ છે કે જ્ઞાની પુરુષને પ્રતિક્રમણ કરવા પડે? કારણ કે જ્ઞાની પુરુષમાં જે સ્થિરતા છે અને it's above everything, અહંકાર ના નડે, કશું ન નડે અને હંમેશા પાંચ આજ્ઞામાં રહેતા હોય, તો કેવી રીતની પ્રતિક્રમણ કરવા પડે?
એ તમારે બધા કરતાં વધારે કરવા પડે.
એટલે શેના માટે, લાઈક?
હા, એ એમને કેવું છે, તમને દુઃખ આપ્યા બદલનું ના હોય, પોતાનો ઉપયોગ ચૂક્યા બદલનું હોય કે આ શુદ્ધાત્મા જોવાના ચૂક્યા, નિર્દોષ દોષિત નિર્દોષ દેખાતા હોય પણ તોય થાય ને તમે એને એટલે બાબાને ટીપી નાખો, તમે જોડે હોય બાબાને રડતો હોય એટલે બે ટીપી મારો એટલે બેન આવું ના કરે, પણ તેમાં એ અંદર ઊભું થાય, એને પછી પૂછવું પડે કે ના એ બેન જુદા, શુદ્ધાત્મા જુદા, બાબો જુદો, મેં શુદ્ધાત્મા જુદા, હિસાબ પૂરો થયો, આવું બોલાયું કે આવું દેખાયું કે આવું મેં બુદ્ધિ એવું બતાડ્યું, એ પૂછવું પાછું. એવું કે આખો દાડોમાં હજારો વસ્તુ જ પૂછાયા ચાલતી જ હોય આખો દાડો.
તો કેટલા હજારો પ્રતિક્રમણ તમે બધા ભેગા કરી લો કે?
હા, પણ આવા ભાવ પ્રતિક્રમણ, ભાવ પ્રતિક્રમણ દ્રષ્ટિ પડે ને પેલું છૂટી જાય. આ ના હોવું જોઈએ, આવું ના હોવું જોઈએ, નિર્દોષ હોવું જોઈએ. પછી અમુક ચીકણું હોય, પાછલું બધું હિસાબ હોય, આખી જિંદગીનું હોય ને બધું, અમુક ફાઇલો બધી હોય ને, બધી ચીકણી ફાઇલો તો હોય ને બધી, એ હોય ખરું, પણ તોય પાછું લેવાનું.
પણ એ તો બધું ધોવાઈ ગયું હોય ને, કારણ કે તો પણ.
નવરા બેઠા હોય ને, ના કીધું સરપ્લસ ટાઈમ આવ્યો તો લેવાનું, યાદ કરી કરીને કે આ ભાઈનું શું, તેનું શું, પેલું શું, પાછું પૂછી નાખવાનું બધું. દાદા નથી કહેતા કે આખી જિંદગી આપણને જે જે વ્યક્તિઓ ભેગી થાય છે ને એ કંઈક રાગ દ્વેષના હિસાબથી ગૂંથાયેલા છે. કરોડો જીવોએ આપણને બાંધ્યા છે.
હવે ચોખ્ખા થાઓ, ચોખ્ખા થાઓ, એક એકના પ્રતિક્રમણ કરતા જાઓ. અને બધું જેટલું જડે એટલા દોષોને જુઓ. ના દોષો જડતા હોય કે કંઈ અથડામણ જડતી ના હોય તો પછી સામાન્ય ભાવે કે આ ભવ, પૂર્વ ભવમાં અસંખ્યાત ભવ, અસંખ્યાત ભવમાં રાગ, દ્વેષ, અજ્ઞાન, વિષય, કષાયથી જે જે દોષ થાય આ બધાની માફી માગું છું. મને મુક્ત કરો, તમે મુક્ત થાઓ, કોઈ અવતારમાં ભેગા ના થજો, મને છૂટવું છે હવે. વિષયના દોષો, માનના દોષો, લોભના દોષો કે બગાડે ને એટલે એક સેકન્ડ ઊભું થાય, એટલે આવું બગાડાતું હશે, પછી પાછું પૂછવાનું. એટલે વધારે જાગૃતિ વધે ને એમ વધારે કચરા દેખાય. અજવાળું વધે એટલે કચરા વધારે ના દેખાય.
That's true.
અને તમે થિયેટરમાં જોઈ લો કે સ્ક્રીન પર આપણે પિક્ચર જોતા હોય ત્યાંથી બીમ આવતું હોય અને બીમ અને સ્ક્રીન વચ્ચે અજવાળુની બીમ જતું હોય, એમાં ધૂળ રજકણ દેખાય આમાં?
Yeah. Yep.
એટલે આપણને કાંઈ દેખાતું જ નથી. અત્યારે જો આ દેખાય છે અહીંયા અમુક અમુક ઝીણી ઝીણી આ લાઇટ અને એની વચ્ચે, તે આમ ના દેખાય પણ પેલી રચકણો દેખાય. અંધારું થાય ને તો આ બીમના પ્રકાશમાં કચરા દેખાય. એટલે કચરા અજવાળું જેમ વધે ને એમ કચરા વધારે દેખાય, સૂક્ષ્મ રીતે દેખાય. પછી સ્થૂળ તમને ડાયા ડમરા જ દેખાતા કે ના કેવા શાંતિથી બેઠા છે, વહી ચક્કર ચાલતું એ તમને ના દેખાય, એ મને દેખાય. એ પછી પૂછવાનું અંદર કંઈક ઊંચું નીચું થાય જ, કારણ બુદ્ધિ ખરી ને. કેવળ થતા સુધી, કેવળ જ્ઞાન થતા સુધી આ બધું ઊંચું નીચું થવાનું અને નિકાલ કરવાનો.
એટલે કલયુગ છે એટલે, કારણ કે દાદાશ્રી પણ કહેતા હતા કે એમને 360 ડિગ્રી જ્ઞાન હતું, એમને અટકી પડ્યું હતું. એટલે is it because of the કે
નહીં, because of કલયુગ. કલયુગ એટલે શું છે? નહીં તમે આ તો દાખલો આપણે નહીં, આપણે ને આ શાર્લોટથી તમારે એરપોર્ટ જવું હોય આપણે ઘરેથી, તો 5 o'clock જાઓ તો વહેલા પહોંચો ને, કે રાત્રે 3 o'clock વહેલા પહોંચો? રાત્રે 3 o'clock તમારે એરપોર્ટ જવું હોય ઘરેથી તો કેટલી 20 મિનિટ્સમાં, અને 5:30 નીકળો અને પહોંચવું હોય તો કેટલી 20 મિનિટમાં પહોંચી જાય ને,
યા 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 <laughs>
1 hour ને 20 મિનિટ. એ કળિયુગ કહેવાય. ટ્રાફિક જ હોય, બહારનો ટ્રાફિક ઓછો તો મહિનો ટ્રાફિક આવે.
આવી જાય.
ટ્રાફિક એટલે શું? કર્મોનો ટ્રાફિક. હા, આપણે આ કરવા જઈએ તો પેલા કે આને જ કરવાનું, પેલું કરવાનું છે, તો પેલા અહીં શું કામ આવે, પેલું કેમ નથી કરતા? એટલે હું એ જ કરતી હતી તો આ ના પાડે છે, એ ટ્રાફિક નડે આપણને. તે કર્મોનો ટ્રાફિક. એટલે કર્મોનો ટ્રાફિક એટલે આપણે એક અવતારમાં પહોંચવું હોય તો ના પહોંચવા દે. એટલે પેલો સૂક્ષ્મ દોષો 20 નીકળે, 20માંથી 3 ધોવાયા હોય, 17 રહી ગયા હોય, પછી ફરી વખતે 2 ધોવાય, પાછું 15 રહી જાય, એમ થોડું થોડું રહી જાય છે. તે પછી કેરી ફોરવર્ડ થાય.
જૂજ હોય કેરી ફોરવર્ડ, પણ એ કેરી ફોરવર્ડથી અવતાર ઊભો થઈ જાય. એટલે કે છે કે એક અવતાર ઓછામાં ઓછો અવતાર જશે. કોઈકને 2-3 અવતારે થાય, 4-5 અવતારે થાય, પણ થાય અનંત અવતારની ભટકામણમાં 1-2 અવતારનો શું હિસાબ? અને ઓન વે ટુ મોક્ષ હશે. જેમ અહીંથી હવે અહીંથી હું નીકળું તો મારે શાર્લોટ જવું પડે, ત્યાંથી પછી ન્યુયોર્ક જવું પડે, ન્યુયોર્કથી પછી દુબઈ જવું પડે, દુબઈથી પછી અમદાવાદ જવું, અમદાવાદથી પછી ઘરે જવાય. તો 2-3 સ્ટોપ ઓવર ના થાય? એ 2-3 સ્ટોપ ઓવર એના 2-3 અવતાર.
તો પુણ્યકર્મથી એમ કે છે ને, પુણ્યકર્મ કરે તો બી ભોગવવા આવવું પડે. તો આજ તમે જગત કલ્યાણની ભાવના રાખીએ તો એના કારણે પુણ્યકર્મ બંધાય તો પછી
થાય ને, બહુ મોટું બંધાય. એનું ફળ શું આવે છે? મંદર સ્વામીની પાસે રહેવા મળે અને જાહો જલાલીવાળો રિલેટિવ એ જાહો જલાલીવાળું હોય અને રિયલમાં તો એબ્સોલ્યુટ મળી જાય. એટલે બે પુણ્યનું ફળ જ છે ને. આપણે અહીંયા અત્યારે શાંતિથી બેસી રહ્યા છો ને, સત્સંગ ત્રણ દાડા કરી શક્યા ને, એ પુણ્યનું ફળ છે. નહીં તો ફોન આવે, ક્યાં મરે છે, રખડે છે, અહીં બે ઘરે કોણ તારો બાપ સાંભળશે, ખાલી પાછી આવે એવું વઢે તો આપણે થાય કે ભાગો અહીંથી, નહીં તો હમણાં ઘરમાં કકડાટ વધી જશે, દોડવું પડે. જો આપણને શાંતિથી રહેવા દે છે ને, એટલે આ બધું પુણ્ય બચાવે છે આપણને. કેટલું બધું ત્યાં પૂર્વે કરેલી પુણ્ય અત્યારે આવે છે. હજુ સંભાવે નિકાલ કરીએ છીએ, બીજાના સેવા કરીએ છીએ. ને આખો દાડો આ બધા આવડું મોટું કેમ્પસ પર કેટલા બધા દિલથી સેવા કરે છે, જબરજસ્ત પુણ્ય બંધાય. અને એને હેતુ શું હતો કે લોકોને સાધના કરાવીએ, લોકોને ભક્તિ કરાવીએ, લોકો જ્ઞાનમાં આગળ જાવ તો એ જ્ઞાનના અંતરાય તૂટે, એના વધારે પ્રગતિ કરે. પણ એ અંતરાય તૂટે એટલે સંજોગ એવા મળે, જ્ઞાની ભેગા થાય, તીર્થંકર ભેગા થાય, જ્ઞાનની પ્રગતિ થાય, એવા નિમિત્તો ભેગા થાય, પૂર્ણાહુતિ થાય એની.
શક્તિ આપજો. જય સચ્ચિદાનંદ.
ચાલો, સામાયિક તો કરવી છે ને, કરવાની જ ને વળે. કારણ એ તો થિયરિટિકલ જે આપણે સમજ્યા ને એ પ્રેક્ટિકલ થવા માટે કે ક્યાં ક્યાં આપણે ચૂક્યા છે. પહેલાં આપણે ડખાવાળી વાત લઈ આવ્યા છે, ડખાની સામાયિક રહી ગઈ હતી ને, તે ડખાની ડખો ક્યાં ક્યાં થાય છે એ જીવતા સાથે અથડામણ, એ બધું ડખાનું કારણ છે. કંઈક અથડામણ કેમ થઈ? ડખો. અને ભૂલ કાઢીએ એકબીજાને, ડખો એટલે ખોડ, ડખો, ખોડ કાઢવી એટલે નામ ડખો. ભૂલ કાઢીએ જે બિચાર શાંતિથી બેઠા નહીં, નાનું છોકરું શાંતિથી એક કોળિયો ખાય, બીજો કોળિયો ખાય, ત્રીજે કોળિયો હવે નથી ખાવો તો મમ્મી મારે, ખાને શું કામ? તો કે ભાઈ આ બગાડ્યું કોણ ખાશે? અરે નથી, એની નાનકડી હોજરી હોય, એને નાનકડું 3 કોળિયામાં પેટ ભરાઈ જાય, 2 કલાક પછી પાછી ભૂખ લાગશે ને થોડું ખાશે. તો આપણા બગડે છે ને પેલું કામવાળી આવશે ને વાસણ કોણ ધોશે ને જલ્દી કર કે છે, ડખો કરી નાખીએ.
આ ડખા વાત તે વાત, લોકોની ભૂલ કાઢીએ, આ બરોબર ગોઠવણી આ બરોબર નથી, આમ રાખવું છે, તેમ કરવું છે, કેટલી રીતે ડખા કરતા હોય. આ બધા ડખાનું મૂળ કારણ શું? પેલી ગાંઠો આપણી માનની ગાંઠ હોય ને તે બદલે લોકો નીચા લાગે, આ યુઝલેસ, પેલો પેલાને આવડત નથી, પેલો આવો છે, પેલો આવો છે, પેલો આવો છે. કેમ લોકોના દોષ દેખાય છે? લોભની ગાંઠ હોય ને આ ખોટું કરી નાખે છે. આ લગ્નમાં ગયો હોય ને ખોટા ખર્ચા કરવાની જરૂર, ખર્ચા દેખાયા કરે ને પેલી ગાંઠ એને દેખાડે. મોહની ગાંઠ હોય ને લગ્નમાં ગયો ને હું પણ આવું કરાવીશ, મારા બાબાના લગ્ન વખતે હું પણ આવું કરીશ, મારી વાઈફને આમ શણગાર કરીશ, અરે કેટલું બધું મોહ ઊભો થઈ જાય. પેલી ગાંઠો બધો, આ ખોટું છે, આ સારું છે, આવું કરવા જેવું છે, આવું નથી કરવા, એ ડખા જ કહેવાય. ભૂલ કાઢો તે ડખો, આવું ન કરવા જેવું છે એ બોલો તે ડખો, આવું કરવું જોઈએ તે ડખો. શું બની રહ્યું છે જોવું એ નામ જ્ઞાન કહેવાય, અને બની રહ્યું છે એમાં ભૂલો કાઢવી એ નામ ડખા કહેવાય. કે બની રહ્યું છે પરસત્તામાં, પરસત્તામાં દખલ કરીએ છીએ, આમ ના કરવું છે, આમ કરવું છે, અને એ જ અજ્ઞાન દશામાં કોઝિસ કહેવાય છે, જ્ઞાન દશામાં ચારિત્રમોહ કહેવાય. કે ભાઈ દર્શનમાં ગયો પણ ચારિત્રમોહ ડખો કરીએ છીએ. હવે એ ડખાને જુદું જુઓ તો એ દોષ ખાલી થતો જાય, અને આપણે વાંધો ઉઠાવવાનો કે દીપક શું કામ ઊંધું ચિત્રો છે, જે બન્યું એ કરેક્ટ છે, ડખો કરવો નથી, બન્યું એ જ ન્યાય, અન્યાય કેમ લાગે છે, એ તારી ભૂલ છે, તું ભોગવે તારી ભૂલ, બન્યું એ કરેક્ટ સ્વીકાર. એમ કરતાં કરતાં ડખાને પૂછતા જવું છે. ટ્રેન ફ્લાઇટ મોડી છે, 2 કલાક લેટ છે કે છે, તો કે આપણે સ્વીકારો વ્યવસ્થિત. 2 કલાક પછી પાછો કે હજુ 1 કલાક લેટ છે, હા શું થશે? અરે જે થયું એ કરેક્ટ, આપણી સલામતી માટે બિચારા વ્યવસ્થા કરી રહ્યા છે, આપણે સલામત ઉતારશે, આપણે ખુશ થાવ, સલામત ઉતાર્યા, મોડું વહેલું થયું તો આપણે ઉપયોગમાં રહો. એ સરસ વાણી વાંચીએ, વિધિઓ કરીએ, ના સરપ્લસ ટાઈમ ગઈકાલની રહી ગયો તો આજે કરી લેવાની વિધિ, ત્યારે આગા પાછા થયા કરે કે બીજી કોઈ છે, વાયા વાયા કોઈ જાય છે, એટલે બેસો ને, તમારી ટિકિટ કંઈ નહીં એ બદલી આપે એ લોકો, $300 ભરવા પડશે, ભરશો તો કે એટલા બધા મોંઘા નથી, તો બેસી વિધિ કરો આપણે. તે એડજસ્ટમેન્ટ કર્યા કરવું, તે ડખા ઊભા થાય ને, આ લોકો આવા છે, આવું છે, શું ખાઈએ ને પછી ખાવાનું દોડધામ કરીએ, ટાઈમ બગાડીએ છીએ. આપણે ઘરના વ્યવસ્થિત કહો અને સમભાવે નિકાલ કરો. એ 5 આજ્ઞા ગોઠવો એટલે ડખા ઓગળી જાય. એમ નાના નાના દરેક પ્રસંગમાં જોજો, બહાર જવાનું હોય, કંઈક પ્રસંગે ગયા, કોઈકના આપણી ગાંઠો કેવા ડખા કરાવી નાખે છે. એ ગાંઠો ઓગળશે, ડખાય ઓગળશે, જાગૃતિ વધશે આપણી.
નજીકની વ્યક્તિઓમાં અભિપ્રાય હોય, આ તો ધીમા જ છે ને ઢીલા જ છે ને આવું જ કરે છે ને બહુ ખર્ચા જ કરે છે ને અથવા તો આમ બગાડે જ છે ને, એ વ્યક્તિને જુઓ ને એટલે બધું ડખાઓ ચાલુ થઈ જાય આપણા, આવા છે ને તેવા અભિપ્રાય ઊભા થાય. અને પછી તમે ધ્યાન રાખજો, તમે બગાડો છો દર વખતે, તરત ઠોકી દઈએ. એટલે દર વખતે થોડું બગાડું છું, કોઈક દાડો બગડે, એમાં શું કામ મને આટલે રાડા રાડી કરો છો? તે બોલ નાખી, આ ડખા થઈ જાય. છોકરા જોડે થાય, ધણી જોડે થાય, વાઈફ જોડે થાય, કુટુંબમાં, ઓફિસમાં. પછી આ સત્સંગમાં કામ સેવામાં હોય, તારે અહીં નહોતું મૂકવાનું, પાછળ મૂકવાનું હતું, તે બગાડ્યું, ડખા કરી નાખે. કાંઈ ફરક પડતો ના, કોઈને ખબર ના હોય કે આ પાછળ મૂકવા જેવું, ટોપી પાછળ મૂકી શું ફરક પડી, આગળ મૂકી શું ફરક પડી, આ ઉપર મૂકીને આને પાછળ મૂકી, તો ભાઈ મૂકી, હવે ચાલો ને બરોબર છે, એની જે સૂઝ્યું એ સાચું. તો કે આવું ના મુકાય, કેટલું ખરાબ દેખાય છે. હેડ હોય ને, હેડ ડિપાર્ટમેન્ટનો હેડ, એ હેડેક કહેવાય, ભૂલ કાઢે છે કે આ કેમ કર્યું. અને કદાચ આવે ને દેખાડે કે આ કેમ કર્યું, તો કે હા તમે શું કહો છો, સારું આગળ મૂકવાનું, સારું મૂકી દે, આપણે એડજસ્ટ થઈ જવાનું. બેમાંથી એક એડજસ્ટ થાય, જેને શાંતિ જોઈતી એને એડજસ્ટ થઈ જવાનું. પેલો ડખો કરે, આપણે એડજસ્ટ થયા એટલે શાંતિ. પણ આપણે આ સામાયિકમાં જોયું કે આ ડખા ક્યાં કરીએ છીએ, ઘણું બધું કુદરત રીતે ચાલતું હોય ચાલવા દો ને. અને 80% ઓકે લાગે ને, દાદાએ તો 70% આજ્ઞા પાડશો તોય મોક્ષ થશે કે છે. તો આપણે તો 70% કરેક્ટ હોય તો ચલાવી લેવાનું. 100% પરફેક્ટની ગણતરી રાખવી જ નહીં, એ બહુ ડખો કરાવે. કે આપણે 100% પરફેક્ટ છીએ નહીં, અપેક્ષા રાખીએ 100% પરફેક્ટ થવું જોઈએ, પછી ડખા કરાવીએ. એટલે 70% પરફેક્ટ હોય અને નેક્સ્ટ ટાઈમ તમે કદાચ સુધારી શકો. નેક્સ્ટ ટાઈમ માટે કહેવાય કે ભાઈ નેક્સ્ટ ટાઈમ કંઈ ગોઠવવાનું હોય આટલું ઇમ્પ્રુવમેન્ટ લાવીશું તો બેસ્ટ થશે, જેટલું થયું એટલું સાચું. 100%ની આશા રાખો અને પછી બરોબર ના થાય એટલે ડખો થાય પછી. અને જેટલી વાર દેખીએ ને, બોલો કોઈને કહીએ તો નહીં, પણ જેટલી વાર દેખીએ ને આ પાછળ નહોતું મૂકવા જેવું, આગળ મૂકવા જેવું, તો કેટલું ખરાબ દેખાય છે. તો સત્સંગ ના સાંભળે, પેલી ટોપી દેખાયા કરે, ટોપી દેખાયા કરે, આ ખોટું મુકાઈ ગયું અહીંયા. એવું આ બધી પ્રકૃતિ છે, સોલ્વ નથી કરતા ને પેલું ડખો કર્યા કરે અંદર, પછી ડખો નીકળી જાય બહાર. હવે એ ધીમે ધીમે સોલ્વ કરવું છે અંદર કે ના, જ્ઞાન ગોઠવો, 5 આજ્ઞારૂપી, AA BB રૂપી, નિર્દોષના પુરાવા રૂપી, જુદાપણાની જાગૃતિ રૂપી, અને છેવટે પ્રતિક્રમણથી પાછા ફરો. આ વૈજ્ઞાનિક પ્રયોગ, દાન જ્ઞાન ગોઠવીએ એટલે પેલું ઓગળતું જાય. ચાલો વિધિ કરીએ અને અડધો કલાક સામાયિક કરીશું. બોલો હે દાદા ભગવાન, હે શ્રી સીમંધર સ્વામી પ્રભુ, મને શુદ્ધ ઉપયોગપૂર્વક જીવન વ્યવહારમાં જ્યાં જ્યાં બુદ્ધિથી ડખા થયા હોય તે સર્વને જુદાપણાની જાગૃતિ રાખી પાંચ આજ્ઞારૂપી ગોઠવણી કરી જ્ઞાને કરીને ડખા ઓગાળી શકાય તે માટે સામાયિક કરવાની શક્તિ આપો. હું મન વચન કાયા મારા નામની સર્વ માયા ભાવ કર્મ દ્રવ્ય કર્મ નો કર્મ હે દાદા ભગવાન, આપ પ્રગટ પરમાત્મા સ્વરૂપ પ્રભુના સુચરણોમાં સમર્પણ કરું છું. હું શુદ્ધાત્મા છું.
છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા.
જય સચ્ચિદાનંદ.
જય સચિદાનંદ.